તો ગાઈસ, દરિયો જોવાના પાંચ રૂપિયા ટિકિટ હતી. પાંચ રૂપિયા ટિકિટ લઈને અંદર આવી ગયા છે.
Hello friends, welcome back to my new vlog. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. સો ગાઈસ, આપણે જ્યાંથી વિડીયો કાલે એન્ડ કર્યો હતો ત્યાંથી આપણે વિડીયોની શરૂઆત કરી છે. તો કાલે આપણે સોમનાથના આજુબાજુના સ્થળે ફરી લીધું હતું, ત્યાર પછી અત્યારે ફાઇનલી હવે આપણે સોમનાથ પહોંચી ગયા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો.
અત્યારે સમય થઈ ગયો છે સાડા અગિયાર વાગી રહ્યા છે અને સાડા અગિયાર વાગે છે તો એટલો ડેન્જર તાપ છે. આજનો તાપ જ કંઈક અલગ છે. તાપના બધા કંટાળી ગયા છે. અત્યારે આપણે સોમનાથના દર્શન પણ કરીને આવી ગયા છે. દર્શન પણ શાંતિથી થઈ ગયા અને હવે અત્યારે અમે મંદિરની બહાર નીકળી ગયા છે. જો બહાર બધા લેંબા જેવા થઈ ગયા તાપના. સો ગાઈસ, અત્યારે અમે આવ્યા છે દરિયા કિનારે.
સો ગાઈસ, મંદિરમાં ફોન એવું અલાઉન્સ નથી હોતું, એટલા માટે હું વધારે કંઈ શૂટિંગ કર્યું ન હતું, કારણ કે અમે ફોન પણ ઠેક મંદિરની બહાર મૂક્યો હતો, એટલે અંદરનું પણ હું શૂટિંગ તમને કંઈ બતાવી નથી શકી. તો અત્યારે અમે આવ્યા છે દરિયા કિનારે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ વાતાવરણ લાગી રહ્યું છે અને દરિયા કિનારે તો કંઈક મજા જ અલગ હોય છે. અને અહીંયા ઊંટ એવું પણ છે, છોકરાઓને પણ મજા આવે તેવું છે.
અહીંયા આગળ ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે સાસણગીર જંગલ પહોંચી ગયા છે.
સો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે સાસણગીર પહોંચી ગયા હતા અને અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે બધા પોતપોતાના વેશ સરખા કરી રહ્યા છે. અને અત્યારે અહીંયાથી આપણે જંગલમાં જવાનો પ્લાનિંગ છે. હવે આગળ શું થાય છે એ તો વિડીયોમાં જ ખબર પડશે.
સો ગાઈસ, આપણે ફાઇનલી હવે જુનાગઢ પહોંચવા આવ્યા છીએ. હવે જુનાગઢના ડુંગર પણ દેખાવામાં આવ્યા છે, અહીંયા તમે જોઈ શકો છો.
સો ગાઈસ, સાસણગીર જંગલમાં જવાનો પ્લાનિંગ કેન્સલ થયો હતો, એટલા માટે પછી અમે ત્યાંથી નીકળી ગયા હતા અને અત્યારે ફાઇનલી હવે આપણે જૂનાગઢ પણ પહોંચવા આવ્યા છે ને આજની નાઇટ આપણે જૂનાગઢ રોકાવાનું છે. તો આગળ હવે કેવું પ્લાનિંગ છે એ જોતા રહો. સો ગાઈસ, જૂનાગઢ વચ્ચે બિલખા કરીને ગામ આવે છે, જે ચેલૈયાનું ધામ છે. તો અત્યારે ફાઇનલી આપણે એવી પવિત્ર જગ્યા ઉપર આવી ગયા છે. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે ગેટની અંદર એન્ટર કરી લીધું છે ને તમે અહીંયા આવો તો અહીંયા ચાની પ્રસાદી પણ હોય છે, તો ચાની પ્રસાદી અવશ્ય લેજો. અને તમે બપોર કે સાંજના ટાઈમે આવો તો અહીંયા જમવાની પણ વ્યવસ્થા હોય છે, તો તમે ભોજન પણ કરી શકો છો.
બિલખા ચેલૈયા. હાલો, લે અહીંયા પૈસા નાખી દે, જે પૈસા નાખી દો. ચલો,
એ બાલ ગોપાલ જો, કાનુડો મોટો મસ્ત હે બાલ ગોપાલ.
લક્ષ્મીનારાયણ મંદિર માટે ઉપર જવા. તો યહાં પે તો અહીંયા લક્ષ્મીનારાયણ મંદિર છે, શ્રી લક્ષ્મીનારાયણ મંદિર. ઓહો હો, તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયાથી એકદમ સરસ પહાડી વ્યૂ જોવા મળી રહ્યા છે, સરસ મજાના. હવે જુનાગઢના ડુંગર દેખાય ને.
સો ગાઈસ, હવે આપણે દર્શન કરીશું શેઠ સગાળશા અને ચંગાવતી, જેમને ભગવાન સાધુ રૂપમાં આવ્યા હતા. તો ભગવાનને ખાવું હતું માંસ, તો એમના કહેવાથી એમના પુત્રનું માથું એમને ખાંડ્યું હતું. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતના એ દ્રશ્ય છે ને તમે એના પણ દર્શન કરી શકો છો.
અત્યારે સમય થઈ રહ્યો છે સાડા આઠ વાગી રહ્યા છે અને અત્યારે અમે બેઠા છે જમવા. તો જુનાગઢ અમે લગભગ તો કેટલા વાગે પહોંચ્યા હતા આપણે? છ વાગે પહોંચી ગયા હતા. ત્યાર પછી બધું ઠેલા એવું બધું મૂક્યું, આ તે બીજું બધું કરવામાં પછી રૂમ પણ રાખી, એટલે રૂમ અત્યારે અમે અહીંયા ભારતીય આશ્રમ છે ત્યાં રૂમ રાખી લીધી છે અને ત્યાં જ રોકાવાનું છે અને જમવા અત્યારે બેઠા છે. કઢી ખીચડી અને રોટલી શાક છે, જમી લઈએ. બધા લાઈનમાં જમવા બેસી ગયા છે. રીશુ ટાટા.
સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો અત્યારે ડુંગર ઉપર લાઇટિંગ એવું ચાલુ છે, એટલે ડુંગર પણ એકદમ સરસ દેખાઈ રહ્યો છે. તો અત્યારે અમે હવે ક્યાંય જવાનું નથી, તો સવારમાં ક્યાં જવાનું છે તો સવારમાં જ ખબર પડશે. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂર્ણ કરવાના છે. પછી મળીશું એક નવા વિડીયો સાથે. ને આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરી લેજો. ને પછી મળીશું એક આવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.